કમોસમી વરસાદને લઈને હવામાન વિભાગની ફરી આગાહી સામે આવી છે. પવનની દિશા બદલાશે અને આજથી ચાર દિવસ રાજ્યના અનેક વિસ્તારમાં થશે માવઠું. ambalal patel અને હવામાન નિષ્ણાત દ્વારા અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા વર્ણવીને જણાવવામાં આવ્યું છે કે જેના લીધે આનો ભેજ દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગો અને દેશના ઉત્તર પર્વતીય વિસ્તારમાં આવશે, જેના લીધે ફરી માવઠાનો માર જોવા મળશે. તો ચાલો સંપૂર્ણ માહિતી મેળવીએ. જો તમે પણ ગુજરાતની પળે પળની અપડેટ મેળવવા માંગતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. ગુજરાતમાં હાલ તાપમાનનો પારો વધઘટ થઈ રહ્યો છે, ત્યારે અરબી સમુદ્રમાં પણ ડીપ ડિપ્રેશન બનવાની શક્યતાને કારણે ગુજરાતમાં ભેજનું પ્રમાણ વધશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આજથી દેશના ઉત્તર ભાગના વિસ્તારો અને ગુજરાતમાં કમોસમી વરસાદ થવાનું પણ અનુમાન કર્યું છે. આ સાથે તેમણે રાજ્યમાં કડકડતી ઠંડી પડવાની પણ આગાહી કરી છે. તો આ સંપૂર્ણ આગાહી શું છે તેના વિશે ખાસ વાત કરવાની છે આજના આ વિડીયોમાં, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળજો. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતા તમામ સમાચારો અને સરકારી યોજનાની તમામ માહિતી મેળવવા માટે the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું પણ ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરી તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. આગાહીકાર અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા વર્ણવી હતી, જેનો ભેજ દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગો અને દેશના ઉત્તર પર્વતીય વિસ્તારમાં આવશે, જેના કારણે પશ્ચિમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સમાં બંગાળના ઉપસાગરના ભેજમાં ભળી જશે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ચૌદથી અઢાર ડિસેમ્બરના રોજ એટલે કે આજથી ચાર દિવસ કમોસમી વરસાદની આગાહી રહેશે, જેની ઉત્તર ભારતના ભાગો, મધ્યપ્રદેશના ભાગો અને ગુજરાતના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદની શક્યતા રહેવાનું અનુમાન કર્યું છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે પચીસ ડિસેમ્બરથી જાન્યુઆરીની શરૂઆત સુધીમાં પણ ફરીથી મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા વર્ણવી છે, જેનાથી ગુજરાતના હવામાનમાં ફરી પલટો આવતા માવઠું આવી શકે છે.
આ દિવસોમાં પણ ગાત્રો થીજવતી ઠંડીની શક્યતા છે. ડિસેમ્બરમાં પાછલા સપ્તાહ અને જાન્યુઆરીમાં પણ એક સિસ્ટમ બનશે. ફરીવાર વાવાઝોડું આવવાની પણ શક્યતા છે. વાવાઝોડું લો પ્રેશર બની શકે છે અને અલનીનોના કારણે સિસ્ટમ સક્રિય થઈ શકે તેમ તેમણે જણાવ્યું છે. આ સાથે હવામાન નિષ્ણાત ambalal પટેલે જણાવ્યું છે કે નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાના કારણે આ વખતે ઠંડી ઓછી પડે છે અને દેશના ઉત્તર પર્વતીય વિસ્તારમાં ભારે હિમવર્ષા થતી નથી, જેના કારણે ઠંડા પવન આવતા નથી. હવે ઉત્તર Gujarat અને કચ્છના ભાગોમાં ઠંડી વધુ અનુભવાશે. આ સાથે બાવીસ ડિસેમ્બરની આસપાસ દેશના ઉત્તર પર્વતીય વિસ્તારમાં ભારે હિમવર્ષા થશે અને Gujarat માં ગાત્રો થીજવતી ઠંડી પડશે અને ઓગણત્રીસ ડિસેમ્બરથી ઠંડીનો ચમકારો અનુભવાશે. આ સાથે માર્ચ મહિનામાં માર્ચ મહિના સુધી અલનીનોની અસર વર્તાશે અને ઠંડીમાં વધઘટ થતી રહેશે. તો બીજી બાજુ અમદાવાદ હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતીએ બુધવારે બપોરે Gujarat ના હવામાન અંગે માહિતી આપી હતી, જે આગાહીમાં જણાવ્યા પ્રમાણે આગામી પાંચ દિવસમાં Gujarat માં વરસાદની સંભાવના નથી. આ સાથે રાજ્યના હવામાનમાં પણ વધારે ફેરફાર નહીં થાય. આગામી ચોવીસ કલાકમાં Gujarat ના કેટલાક વિસ્તારોના હવામાનમાં ફેરફાર નહીં આવે, જ્યારે કેટલાક વિસ્તારોમાં એકથી બે ડિગ્રી તાપમાન વધી શકે છે. આવતીકાલથી Gujarat ના મોટાભાગના વિસ્તારોમાં રાતનું તાપમાન પણ બેથી ત્રણ ડિગ્રી વધવાની શક્યતા હોવાનું જણાવાયું છે. હવે વાત કરીએ દેશ લેવલના રાજ્યોની, તો આઈએમડીએ એલર્ટ આપ્યું છે કે પશ્ચિમી વિક્ષેપના કારણે સિસ્ટમ એક્ટિવ થઈ છે અને ત્રણ રાજ્યોમાં વરસાદ છોતરા કાઢી શકે છે. Gujarat માં પણ શું કમોસમી વરસાદની હવામાન વિભાગ દ્વારા કોઈ આગાહી કરવામાં આવી છે તે પણ જાણી લઈએ. આઈએમડી એટલે કે ભારતીય હવામાન વિભાગ દ્વારા ઘણા રાજ્યો માટે વરસાદની ચેતવણી જારી કરાઈ છે. પહાડોમાં શીતલહેરને કારણે મેદાની વિસ્તારોમાં તાપમાનમાં ઘટાડો થશે. શું Gujarat માં પણ ભારતીય હવામાન વિભાગ દ્વારા વરસાદની કોઈ આગાહી કરવામાં આવી છે? આખા દેશમાં શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને ખાસ કરીને ઉત્તર ભારતમાં તીવ્ર ઠંડી પડવા લાગી છે. તો યુપી અને પંજાબ સહિત ઘણા રાજ્યોમાં ધુમ્મસ જોવા મળી રહ્યું છે. આ સાથે હિમાચલ, ઉત્તરાખંડ અને જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષા થઈ રહી છે. પહાડી વિસ્તારોમાં શીતલહેર ચાલી રહી છે, જેના કારણે મેદાની વિસ્તારોના તાપમાનમાં ઘટાડો થયો છે. જો કે આ સાથે જ ઘણા રાજ્યોમાં વરસાદ પડવાની આગાહી પણ કરવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગે ઘણા રાજ્યો માટે વરસાદની ચેતવણી જારી કરી છે. આઈએમડી અનુસાર કેરળ, માહે અને તમિલનાડુમાં વાવાઝોડા સાથે ભારે વરસાદ પડી શકે છે. આ રાજ્યોમાં રવિવાર સુધી વરસાદી માહોલ જારી રહેશે. ઓડિશા, પશ્ચિમ બંગાળ અને બિહારના ઘણા જિલ્લાઓમાં પણ વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર અને મિઝોરમમાં ગાઢ ધુમ્મસની સાથે પૂર્વોત્તર ભારતના ઘણા રાજ્યોમાં તાપમાનમાં ઘટાડો થવાની આગાહી કરી છે.
હવામાન વિભાગના જણાવ્યા અનુસાર છત્તીસગઢ અને મધ્યપ્રદેશમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ રહ્યું છે, તેથી મધ્યપ્રદેશ અને છત્તીસગઢમાં હળવા વરસાદ સાથે ફરી એકવાર તીવ્ર ઠંડી શરૂ થશે. બુધવારે રાયપુરનું લઘુત્તમ તાપમાન આઠ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું, જે આ વર્ષની ઠંડી સિઝનનું સૌથી નીચું તાપમાન છે. હવે ખાસ વાત કરીએ આપણા રાજ્ય Gujarat ની, તો Gujarat માં પણ ધીરે ધીરે ઠંડી જોર પકડી રહી છે. એવામાં દેશના ઘણા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે. જોકે હવામાન વિભાગની આગાહી અનુસાર Gujarat માં આવતા ત્રણ દિવસ માટે વાતાવરણ શુષ્ક રહેશે, એટલે કે Gujarat માં વરસાદ પડવાની કોઈ સંભાવના નથી. દિલ્હીમાં તાપમાન વધુ ઘટશે. રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં છેલ્લા ઘણા દિવસોથી તાપમાન સામાન્ય કરતાં નીચે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી બે દિવસમાં લઘુત્તમ તાપમાનમાં ફરી ઘટાડો થઈ શકે છે. દિલ્હી એનસીઆરના ઘણા વિસ્તારોમાં સવારથી ગાઢ ધુમ્મસ પણ પડી રહી છે. સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ એટલે કે સીપીસીબીના અનુસાર રાષ્ટ્રીય રાજધાનીમાં એક્યુઆઈ સ્તર હજુ પણ અત્યંત નબળી શ્રેણીમાં છે. અમદાવાદ હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતીએ આજે આગાહી કરતા જણાવ્યું છે કે આગામી પાંચ દિવસમાં Gujarat માં વરસાદ થવાની સંભાવના નથી. આવનારા બે દિવસમાં તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થઈ શકે છે. નલિયામાં નોંધાયું અગિયાર ડિગ્રી તાપમાન. રાજ્યમાં હાલ ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે, ત્યારે Gujarat ના વાતાવરણ અંગે હવામાન વિભાગે આગાહી કરી છે, જેમાં આગામી પાંચ દિવસ હવામાન કેવું રહેશે તે અંગે આગાહી કરાઈ છે. હવામાન વિભાગે આજે રાજ્યના તાપમાન અંગે અનુમાન જારી કર્યું છે. હાલ તાપમાન વધવાનું કારણ જણાવતા હવામાન વિભાગના ડાયરેક્ટરે જણાવ્યું છે કે હાલ વાતાવરણમાં થોડો ભેજ છે, વાદળ રહે છે, જેના કારણે લઘુત્તમ તાપમાન વધવાની શક્યતા રહેશે. દિવસ અને રાત્રિનું તાપમાન બેથી ત્રણ ડિગ્રી વધી શકે છે. આ સાથે તેમણે આજના તાપમાન અંગે જણાવતા કહ્યું છે કે ગુરુવારે સૌથી ઓછું તાપમાન નલિયામાં અગિયાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જ્યારે અમદાવાદમાં સત્તર ડિગ્રી અને ગાંધીનગરમાં પંદર ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા વર્ણવી હતી, જેનો ભેજ દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat ના ભાગો અને દેશના ઉત્તર પર્વતીય વિસ્તારમાં આવશે, જેના કારણે પશ્ચિમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સમાં બંગાળના ઉપસાગરના ભેજમાં ભળી જશે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ચૌદથી અઢાર ડિસેમ્બરના રોજ, એટલે કે આજથી ચાર દિવસ કમોસમી વરસાદની આગાહી રહેશે. જેની ઉત્તર ભારતના ભાગો, મધ્યપ્રદેશના ભાગો અને Gujarat ના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદની શક્યતા રહેવાનું અનુમાન કરાયું છે.
ખાસ વાત કરીએ જો આજના તાપમાનની તો અમદાવાદમાં સત્તર પોઈન્ટ ચાર ડિગ્રી, વડોદરામાં સત્તર પોઈન્ટ આઠ ડિગ્રી, જ્યારે સુરતમાં એકવીસ પોઈન્ટ આઠ, રાજકોટમાં સોળ પોઈન્ટ છ તેમજ દ્વારકામાં ઓગણીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ભુજની વાત કરીએ તો જ્યાં પંદર પોઈન્ટ આઠ, ડીસામાં ચૌદ પોઈન્ટ છ અને વેરાવળમાં વીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. એટલે કે અત્યાર સુધીનું આજનું સૌથી વધારે તાપમાન સુરતમાં એકવીસ પોઈન્ટ આઠ ડિગ્રી, ત્યારબાદ વેરાવળમાં વીસ પોઈન્ટ બે ડિગ્રી અને ત્યારબાદ દેવભૂમિ દ્વારકામાં ઓગણીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. સૌથી ઓછું તાપમાન નલિયામાં નોંધાયું છે. ટૂંકમાં હવામાન વિભાગ દ્વારા આપેલી આગાહીની વાત કરીએ તો આગામી ત્રણ દિવસ રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. રાજ્યના અમુક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. સોળમી ડિસેમ્બર પછી રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધશે તેવું અંબાલાલ પટેલનું અનુમાન છે. આજથી ચાર દિવસ સુધી ગુજરાતના વાતાવરણમાં ફરી પલટો જોવા મળશે. આજથી ત્રણ દિવસ સુધી ગુજરાતના તાપમાનમાં એકથી બે ડિગ્રીનો વધારો જોવા મળશે તેમજ ક્યાંક ક્યાંય વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. અંબાલાલ પટેલના મતે દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે. આજથી ચાર દિવસ સુધી કોઈ કોઈ ભાગોમાં આછો છૂટો છવાયો વરસાદ પણ પડી શકે છે, કારણ કે ગુજરાતમાં હાલ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી રહી છે અને વાતાવરણ પણ વાદળછાયું જોવા મળશે. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે Gujarat, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva Gujarati સમાચાર એટલે કે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને જો ફેસબુક ઉપર તમે આ વીડિયો જોઈ રહ્યા હો તો ખાસ કરીને પેજને ફોલો કરી દેજો, કારણ કે આ પેજ અને ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ સબસ્ક્રાઈબ અથવા ફોલો કરી લો. તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.